ખેડૂત મિત્રો, જે લોકોએ તાલીમ કેમ્પમાં આવવા માગે છે, સેમિનાર નથી, આ તાલીમ કેમ્પ છે. જે આગલો ભાગ જેને સાંભળી લીધો એના માટે આ બીજા ભાગનો વીડિયો છે. ન સાંભળ્યો હોય પહેલો ભાગ પ્રથમ સાંભળી લે. હવે આમાં તાલીમ કેમ્પની અંદર જે તાલીમ છે આપણી, એ આગામી મંગળવાર અગિયાર તારીખના રોજ છે, જે આપણે વિગત કહી દીધી. મંગળવારના દિવસે જે છે તાલીમ અંગેના ચાર સેમિનાર રહેશે અને ત્યાર પછી એક, બે ને ત્રણ સેમિનાર રહેશે. ત્યાર પછી ચોથું સેમિનારનું આપણું સેશન જે છે એ બુધવારે રહેશે અને બુધવારે બીજા ચાર સેશન રહેશે. આવી રીતના સેશન આપણે જે આગલામાં કહી દીધા એ રીતે છે. ત્રણ હજાર રૂપિયા ફી કેવી રીતે ટ્રાન્સફર કરવાની છે, આ સાથે તમને ક્યુઆર કોડ મોકલવામાં આવે છે તથા બેંક ડિટેલ આપવામાં આવે છે. એ બેંક દ્વારા અને ક્યુઆર કોડ દ્વારા પૈસા ટ્રાન્સફર કરવાના છે. એ પહેલા કોઈ મેસેજ નહીં કરતા હું પૈસા ટ્રાન્સફર કરું છું એમ. પૈસા ટ્રાન્સફર કરી દેજો, પછી એ જે પૈસા ટ્રાન્સફરની કોપી હોય એ મને વોટ્સએપમાં નાખી દેજો અને બેંકથી મોકલેલા હોય તો બેંકથી, ક્યુઆર કોડથી મોકલેલા હોય તો ક્યુઆર કોડનો મેસેજ મને નાખી દેજો, એટલે તમારું નામ નોંધાઈ ગયું. તમને રિપ્લાય પણ આવી જશે કે તમારું નામ નોંધાઈ ગયું છે એમ. એટલે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. પૈસા પૂરા ટ્રાન્સફર કરવાના નથી. ત્રણ હજાર રૂપિયામાંથી એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરજો. ફરીને ટકોરો મારીને કહું છું કે ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર નહીં કરતા, એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરજો. બીજા બે હજાર તમે આવો ત્યારે રોકડા જમા કરાવજો. ન આવી શકો તો આ એક હજાર રૂપિયા નોન ટ્રાન્સફરેબલ રિફંડેબલ રહેશે, એટલે ડોનેશનમાં એ રકમ જશે. હજાર રૂપિયા પાછા મળશે નહીં, શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો. એટલે જેને આવવું હોય એ જ પૈસા ટ્રાન્સફર કરે. આવવાનું કેવી રીતે છે તો રાજકોટમાં છે, વાડી ખાતે કાર્યક્રમ છે, મેં કહી દીધું. તમારી રીતે તમારે આ બાજુ આજી ચોકડી ને આ બાજુ ગોંડલ રોડ ચોકડી આવી જવાનું, ત્યાંથી રિક્ષા મળે છે. એ આજીની બાજુમાં આજી ચોકડીથી એક કિલોમીટર ને ગોંડલ ચોકડીથી ત્રણ ચાર કિલોમીટર એ રામવન છે. રામવનના પોઈન્ટ ઉપર ઉતરી જજો, ત્યાંથી રામવનના ગેટે આવી જજો. પ્રથમ ગેટ, ત્રણ ગેટ છે, એમાંથી પ્રથમ ગેટે જ આવી જજો. ત્યાંથી આપણે પિકઅપ ડ્રોપ રાખીશું. વાહન લઈને આવે છે એ પણ અને બીજા પણ. પૈસા ટ્રાન્સફર કર્યા પછી તમે મને મેસેજ કરજો. મેં તમને કહી દીધું એક હજાર રૂપિયા આપવાના છે અત્યારે, બે હજાર રૂપિયા આવો ત્યારે રોકડા આપવાના છે. તો આ રીતની આપણી આ વ્યવસ્થા છે. ત્રણે ત્રણ સ્ટેશન અહીંયા રિપીટ કરું છું. મંગળવારે અગિયાર વાગે પહોંચી જવાનું છે રામવન ચોકડીએ. મોડામાં મોડું, વહેલા પહોંચી જજો, મોડા નહીં. ત્યાંથી આપણે એકી સાથે બધા નીકળીશું. વગડામાં છે, કોઈને મળશે નહીં, લોકેશન કામ કરશે નહીં. તો આ રીતે આવવાનું છે દરેકે. અને અગિયાર વાગ્યાથી આપણે welcome રાખીશું. બાર વાગે જે છે લંચ લઈ લઈશું. બીજું સેશન પ્રથમ welcome, પછી બીજું સેશન આપણું શરૂ થશે બે થી ચારનું. હવે પછીના કાર્યક્રમ કલાકો ફિક્સ રહેશે. પ્રથમમાં કદાચ આગળ પાછળ કલાક બે કલાકનો કીધો છે, કદાચ કલાકનો થાય, વ્યક્તિ ઓલા મોડો આવે તો. બીજું સેશન આપણું જે છે એમાં આપણે વાત થઈ ગઈ શું શીખવાડશું, પછી ટી બ્રેક, પછી ત્રીજું સેશન રહેશે, પછી આપણે ડિનર એટલે વાળું કરીશું, પછી ચોથું સેશન નાઇટનું રહેશે પ્રશ્નોત્તરી અંગેનું. ત્યાર પછી બીજો દિવસ એટલે બાર તારીખે બુધવારે છઠ્ઠું સેશન રહેશે આઠથી દસનું. ત્યાર પછી જે છે એ સાતમું સેશન લંચ ટી બ્રેક પછી સાડા અગિયાર, સાડા દસથી સાડા બાર, પછી આપણું સાતમું સેશન લંચ, પછી આપણે છેલ્લું સેશન આઠ નંબરનું રાખીશું, ફીડબેક રહેશે. અને ત્યાર પછી દોઢથી સાડા ત્રણ પછી આપણે છૂટા પડીશું. ત્યાર પછી જેને સ્પેશિયલ રોકાવું છે એ લોકો રોકાશે. આ રીતના આપણા આ આઠ સેશન થયા.
ફરીને કહું, ત્રણ હજાર રૂપિયામાંથી હજાર રૂપિયા જ ક્યુઆર કોડથી મોકલજો કે બેંક ડિટેલથી મોકલજો. બે હજાર રૂપિયા રોકડા આવો ત્યારે જમા કરાવજો. નોન ટ્રાન્સફરેબલ છે, માટે આપણે જાજા લેવા નથી કોઈના. એક હજાર રૂપિયા. સુવિધા સારી નથી, ખુલ્લામાં આપણે બેસવાનું છે. સમિયાણો નાખ્યો, આડસ બાંધી દીધો એવું સમિયાણો નથી મંડપ સર્વિસનો, એટલો બધો ખર્ચો આપણે પોહાતો નથી. બધો હિસાબ કરી લીધો હતો. રહેવા માટેના પાંચ રૂમ છે, એમાં ગાદલા હશે, ઓઢવા પાથરવાનું સાથે લાવજો. તમારી રીતે તમારે પહોંચી જવાનું છે રામબન સુધી. રામબનથી તમને પિકઅપ ડ્રોપ મળશે. રામબન એટલે રાજકોટનું ફરવા લાયક સ્થળ છે. જેને આવવું હોય એ લોકો પૈસા ટ્રાન્સફર કરે. પૈસા ટ્રાન્સફર કર્યા પછી મને મેસેજ આપજો. ત્રીસથી પચાસ વ્યક્તિ જ આપણે લેવા છે. પૂરા થઈ જશે એટલે હું મેસેજ નાખીશ કે હવે સંખ્યા પૂરી થઈ ગઈ, એટલે જેના પૈસા એ દરમિયાન આવી ગયા હશે એટલા કન્ફર્મ થશે, બાકીના એ પછી પૈસા નાખવા નહીં, કારણ કે આપણે મર્યાદિત સંખ્યા રાખવા માંગીએ છીએ. ચાલો, ઝડપથી જેને આવવું હોય એ લોકો આગળની પ્રક્રિયા શરૂ કરે. આશા છે કે બધી માહિતી સંપૂર્ણ સમજાઈ ગઈ હશે. બહુ ઝીણામાં ઝીણી મેં માહિતી બે વિડીયોની અંદર આપી દીધી છે, એટલે કોઈને આવીને કોઈ ફરિયાદ ના રહેવી જોઈએ, ફીલ ગુડ થવું જોઈએ.